રાજકોટ ભાજપમાં આંતરિક જૂથવાદ સામે આવ્યો છે. જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં ભાજપમાં જૂથવાદ જોવા મળ્યો. પ્રદેશ ભાજપના મેન્ડેટનો અનાદર કરવામાં આવ્યો. તાલુકાની બેઠક માટે એન.ડી. શીલુએ ફોર્મ ભરતા વિવાદ સર્જાયો છે. ભાજપ દ્વારા મનસુખ સંખારવાના નામનું મેન્ડેટ અપાયું હતું. આગામી 20 જાન્યુઆરીએ એક બેઠક માટે ચૂંટણી યોજાશે. મયુર સોની વધુ વિગતો જણાવી રહ્યા છે. મયુર, જે પ્રમાણે ભાજપમાં આંતરિક જૂથવાદ સામે આવી રહ્યો છે, શું માહિતી?
કિન્નરી જિલ્લા સહકારી સંઘની 17 બેઠકો પૈકી 16 બેઠકો છે તે બિનહરીફ થઈ હતી અને એક બેઠક ઉપર મનસુખ સંખારવા છે તેના નામનું જે મેન્ડેટ છે તે પ્રદેશમાંથી આવ્યું હતું, પરંતુ આ મેન્ડેટને અવગણીને સંઘ સાથે જોડાયેલા અને ભાજપના જ ગણાતા ડોક્ટર એન.ડી. સિલુ છે તેને ફોર્મ ભરતા આખે આખો વિવાદ સામે આવ્યો છે. એન.ડી. સિલુ છે તે પૂર્વ કોર્પોરેટર રૂપાબેન સિલુના પતિદેવ થાય છે અને સંઘની સાથે ભાજપના પરિવારની સાથે આંતરિક રૂપથી જોડાયેલા છે. છતાં પણ તેમને સહકારી ક્ષેત્રની અંદર ભાજપના મેન્ડેટની સામે પોતે ઉમેદવારી નોંધાવતા જે આંતરિક વિશ્વાસ છે તે સામે આવ્યો છે. એવું પણ કહેવાય રહ્યું છે કે છેલ્લા કેટલાક સમયથી ડોક્ટર સિલુ છે તે નારાજ ચાલતા હતા અને એના કારણે તેમને આ સંઘની જે બેઠક છે સહકારી સંઘની તેની અંદર તેમને ઝુકાવ્યું છે.